જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ભાઈ, આજનો વ્લોગ અત્યારે અમે સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે I think ત્રણ વાગી ગયા છે અને આજે સન્ડે છે, તો સ્પેશિયલી અમે આજે બાર એમ કે photoshoot and vlog shoot માટે જવાના છીએ. તો ચાલો ભાઈ, અત્યારે તડકો બહુ છે, તો મળીએ પછી આપણે સીધા વ્લોગમાં એમ કે આજના.
બચ્ચે લોગ બાય બાય કર દો. હેલો. તો ભાઈ લોગ, આજ આજ અમે જઈએ છીએ ક્યાં? ભતવારી માના મંદિરે ફોટોશૂટ માટે. ભતવારી માના મંદિરે જઈએ.
તારે મેં તો જાવું હોય તો તડકો છે ને, આમ ટાઈમે નીકળી જાય તો
તો ભાઈ, અમારા રાણાવાવમાં ટ્રાફિક વધી ગઈ છે, બહુ ટ્રાફિક છે.
ઓહો
આ છે અમારા ત્રણ મંકીસ.
હાઈવે હે, રોડે રોડે ભતવારી.
ઓલો હોન્ડા કે અશ્વિનભાઈ છોકરો છે, આ દીપાભાઈ નો છોકરો છે અને આ મુકેશભાઈ નો છોકરો છે, સૌથી વાહે બેઠો ઈ.
પિચકારી.
એ હો મોટલા વિડીયોમાં અમારે જોજે જોજે. કલ્પેશભાઈ ને ડ્રાઇવિંગ હરખી ફાવતી નથી. મમ્મી, તું વિડીયો જોતો એક રોટલો ઓછો બનાવી નાખ. અમે દવાખાને રોટલો ખાઈ લેવું.
મમ્મી કાલે
એ ભાઈ, દીપડો કૌલો પડ્યો હોય તો.
દીપડો આયો, ઓલો બી ગયો.
તો ભાઈ, ફાઇનલી જે કેમેરો છે એ મારા હાથમાં હેન્ડ ઓવર થઈ ગયો, અમારા કાન્યાભાઈના હાથમાં હતું. અને આજે અમે સ્પેશિયલી ફોટોશૂટ અને રીલ શૂટ કરવા માટે જયા હતા. આમ તો અમારે મેગીનો પ્રોગ્રામ હતો, બટ આ લોકોએ કાંઈ હરખું નક્કી કરીને કીધું નહીં કે ભાઈ શું પ્રોગ્રામ છે. આ જો આટલા બધા પાણીના બોટલ. આ જો અમારા જવાનિયા એક પછી એક. કિશન કનૈયા ક્યાં ગયા આપણે? કિશનભાઈ અમારા આમાં એક સદસ્ય આમાં ક્યાંક અંતાઈ ગયું છે.
સોરી
તો ચાલો ભાઈ, આજે અમે ભતવારીમાં ડુંગરે શૂટ કરવા માટે આવ્યા સ્પેશિયલી.
ગાઈસ, मैंने इसको बोला था कि मैगी खा लो.
જે એમ કહે છે કે વિડીયોમાં મને ના લેતો.
એને પેલા એને પેલા
<laughs> દાબેલી વાળા ભાઈને પેલા લેવાના હોય.
આ હે હમારી ગન. જાઉં કિસના દાબેલી ખાવા.
ચાલો ભાઈ, અમારા સ્ટેન્ડ ને કેમેરામેન ને બધા જે માણસો ભેગા લઈને આવ્યા છે એમ
આ તો પેલા પાણી કેમેરામેન આને તો
નક્કી નતું, હમણાં હોળી કરી ને થાકી ગયા હતા કલ્પેશભાઈ રમી રમી.
હોળી કરી. આ લોકો જો હોળી મનાવી લીધી, હોલી ધૂળેટી મનાવી લીધી.
ધૂળેટી ધૂળેટી
ધૂળેટીની વાર છે તો ધૂળેટી હે લઈ લીધો. સારું. અમારે એક ભાઈ એ કિશનભાઈ ના પાડે કે સીન અમારા ન લેતા. કિશનભાઈ આપણે મેન ઇમ્પોર્ટન્ટ હે, અમારા હેલ્પિંગ હેન્ડ હે કિશનભાઈ.
આપણો ખાસ
એ ખાસ મેમ્બર છે. વાહ હાઈલા આવે કિશનભાઈ. આમાં
બાપુ ખાસ માણે તો મજા નહીં આવે. હું વયો જાઉં
નથી મારી ગાડીની ચાવી. હાલે વાહે તો કઈ નથી દેખાવા. ના ના, ચાલુ જ છે વિડીયો. અમારા કિશનભાઈ કે અમારું પેન્ટ થોડુંક નીચે ઉતરી ગયું છે, તો મેં કીધું ભાઈ ડુંગર ચડીએ તો ઘણું બધું આમાં નીચે ઉતરી જાય એમ છે. જો આ લોકેશન અમે આ જ રહી, પણ અમારા ગામના છોકરાને વધારે ખબર હોય આને, કારણ કે આ લોકોનો બિઝનેસ જ એ રહ્યો કે ફોટોશૂટ માટે આ લોકો આવતા હોય. આપણે તો પહેલી પહેલી વાર આવી. જો આ
જંગલ મેં દીપડા
અમારા જે મેગીનો પ્રોગ્રામ હતો, બટ આ લોકોએ કન્ફર્મ કર્યું નહીં.
મેં તને કીધું તું મેગી નું, માનતો નતો.
પણ આવતા રવિવારે જો આવું છે.
આવતા રવિવારે તો ઓલું છે
ના, લોકેશન તો સારું ગઈ જો છોકરા.
જોયો, શિયાળિયા ના આવે બધા ભેગા.
અમે દીકરા બધા હે.
જો આ લોકેશન જો, અહીં તમારે આત્મહત્યા કરી તો ફોટો જો આમ નામ લઈને બોલાવે.
લાખ કાનાનો માલ છે.
હા, મનીષાબેન વિડીયો જોતા હોય તો સાંભળી લેજો, આ કંઈક નામ લીધું લખી.
રીતા કાનાનો માલ
ઓ અહીંયા તો લાકડા બાકડા બધું લાગે.
ક્યારે જતા
આ મેગી માટે આ લોકોએ બર્તન તૈયાર રાખ્યા હતા, પણ શું કરીએ હવે.
અમે કેટલી આવ્યો?
હા, હેઠે ઉતરવું
ના, હવે હેઠે ન જવું ભાઈ, ત્યાં કઈ છે નહીં.
હેઠે મજા આવે. આગળ બેસ.
હા બરાબર છે, અહીંયા પછી નીચે શું છે?
અહીંયા એક તો આવો કઈ વાંધો નહીં, કાંટા પગમાં.
એ તો જંગલમાં આવ્યા તો કાંટો તો કરવાના જ છે. આ
પતા નહીં આવતા.
એ લોકેશન જોવું હોય ને તો પાછો લીધો ના ઠેલો. ઓ આમાં તો હરીસા ને એવું લાગે.
એ હરીશો કીધું ને એમાં હિતાન લગા હગાઈ વાત તો હે.
पटाख हो गया है, खुल भी गया है। દોરી કરવાની ને હજી નો કરવાની. એમાં કલાક એક થાય, કલાક લો ને તો ઠેલો બંધ કરી દો. હા હા. પાંચ નંબર આવ્યા, અહીંયા આવી જા. બહુ ઉભો રે હવે. ઘડીક વાર જરા સેટિંગ કરી લેવા દે.
એક એક પછી કરી પડતો નહીં હો.
એ પડી જાય કોઈ કરી જા.
હા, અને અશ્વિનભાઈ થી કઈ
શાંત વાતાવરણ હોય.
આવી ગયા બે એક નંબર.
ગજબ.
લોકેશન અચ્છા હે. આ કોણ આવે બાપુ?
આ ઉભા રહેજો.
ચાલો હવે અમે કૌશિકભાઈને થોડોક કેમેરો હેન્ડલ કર્યો તાકી મારા ફોટોશૂટ હરખા કરી શકે. આમના પાડી છે ફોટા તો પાડવા જ પાડી દેજો.
પાડી દો કૌશિકભાઈ, તમે પાડતા હોય તમારા ફોટા.
એ પછી જોઈએ
ચંદુજી,
વાળ બાળ બધું ઉડી
બધું ઉડે હિતામાં.
અબ મેરી બારી.
ગેપ ના રહેવા દો ને.
કેમેરામેનમાં એક આ વાંધો છે, કાંટામાં જો પગમાં કાંટા કરી જાય. એ એ પડી જાય કલ્પેશ. વળી અમારે ક્યાંક સ્કૂટી હાંકવી જો.
આવડતી નથી.
એ નથી જોતો, મારા પગમાં કાંટા કરી ગયા જો. હમણાં જ નવા ચંપલા લીધા છે. એક વાં એક વાંદરું પોસ્ટ કરીને બેઠું છે, એક આયા એક ચક્રમ પોસ્ટ કરીને બેઠું છે, અને એક અમારો વુકોંગ કેદુનો ઓલા આવ્યા ત્યારુનો માં પોસ્ટ કરીને બેઠો. જો मेरा भाई पागल था जो यहाँ पर आया, ये भी पागल था, ये भी ये भी शीला के आशिक,
શિલ્પા, શિલ્પા डायबिटीज को बोलते हैं
This is Shilpa.
इसको, डायबिटीज बोलते हैं।
इसका महबूब आया है, तेरा महबूब आया है।
આજા તું આજા. અહીંયા હુઈ ગયો તે. ફોટા પાડવા હોય તો ઊભો થઈ ગયા. કલ્પેશ, આના ફોટા નથી પાડવાના થતા હો.
કૂતા કૂતા ફોટા પાડે.
આ પગ ના લેતા.
ચાલો ભાઈ, આ બેસ્ટ લોકેશન છે એમ કે અમારા રાણાઓમાં એમ કે ફોટોશૂટ માટે અને રીલ શૂટ માટે. તો અત્યારે થોડાક ફોટોઝ મેં કેપ્ચર કર્યા છે, બાકી તો અમારા જવાનિયાઓ છે ને એ જે એમ કે આ ફોટામાં બિઝી છે અમારા કૌશિકભાઈ ને. તમે જોઈ શકો છો કે મારી પાછળનું બેકગ્રાઉન્ડ કેટલું એમ કે મસ્ત લાગે છે એમ કે. તો થોડાક મેં ફોટા કેપ્ચર કર્યા છે, બાકી તો એમ કે અમે સ્પેશિયલી એમ કે ઇન્સ્ટાગ્રામ ચાલુ કરીએ છીએ તો એના માટે એમ કે રીલ્સ જે શૂટ થાય છે સપોર્ટેડ એમ કે મારું જે કેમેરો છે એ લાઈક મોબાઈલમાં સપોર્ટેડ એમ કે રીલ્સ રહે કે નથી રહેતી એ માટે સ્પેશિયલી હું આવ્યો હતો. તો નેક્સ્ટ ટાઈમ અમારો વિચાર છે કે અમે મેગી પાર્ટી કરવાના છીએ અહીંયા માટે. અમારા જવાનિયા છે બધા એકદમ ખાવા આજે મેગી પાર્ટીના હિસાબે જ આવ્યા હતા. કા ના ભાઈ? ભાઈ અમારા જે મેગી પાર્ટી મેગી જ કરવાની હતી, પણ મેગી
મેગી જ કરવાની હતી, પાકું જ હતું. મેગી કરીને જ આવ્યા હતા તોય પણ
કલ્પેશભાઈ અમને ધોકો દઈ દીધો. કા ચાલો ભાઈ, હવે થોડુંક હું હું થોડુંક શૂટ કરી લો, કારણ કે આ લોકો એનામાં વધારે બિઝી છે, તો આમાં એને કેવું શૂટ કર્યું હોય. શું કે કાનભાઈ, ફોટા કમ્પ્લીટ કેટલાક છે જી બાકી આપણે?
હજી બાકી હવે કૌશિકભાઈ પડાય.
મારી આગળ કોઈ ફોટા માગતા નહીં, ફોટા આપજો ફોટા આપજો. એનું કારણ છે કે હું જેથી ફ્રી થઈને તેથી તમને ફોટા મળવાના છે, એટલે કોઈને હું ફોટો એક નથી દેવાનો, એ પેલા કહી દઉં છું.
તમને મજા આવે એટલા પાડી લે. હે, ખોટા નહીં મળે માન.
હા, ફોટોશૂટ માટે હરખા લાઈનમાં ઊભા રહી જાય,
કન્યા અહીંયા હરખો આવતો રે મારે ભાઈ.
વાળ વાળ બરાબર જ છે.
જા આવી રીતના કન્યા ગાડી આવી.
ચાલો ભાઈ, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે થોડુંક અંધારું થઈ ગયું છે, થોડુંક નહીં થોડું થોડું જ થયું છે, બહુ ઝાઝું નથી થયું, બટ હવે ઘરે જવાનો પ્લાન કરીએ છીએ અમે.
અહીંયા બે ફોટા મસ્ત.
લાસ્ટ ફોટો હે ભાઈ, હવે જો આ
શોર્ટકટમાંથી જાવ.
આમાં અમારા અન્નાભાઈ તો નીકળવા માંડ્યા હે. હાલો ભાઈ, લાસ્ટ ફોટો હે, ગમે એનો હોય હવે.
હા સુદામા
હાલો, નકર આ લોકોનું પૂરું થવાનું જ નથી. એક ફોટો એક ફોટો એક ફોટો ફ્રીમાં હે ને, એટલે આ પૂરેપૂરું એમ કે કમ્પ્લીટ કરાવી લે હે એમ કે. હે
તો હવે અમારું પેકઅપ થઈ ગયું છે. હજી
પવન ને હિસાબે એને મજા નથી આવતી.
હવે પેકઅપ થઈ ગયું, બધો હકેલો થાય છે.
બ્રેકઅપ થઈ
જો હવે કલ્પેશભાઈ હકેલો કરી લ્યો ભાઈ હવે
કલ્પેશ, મન તો એમ સમજાવ બ્રેકઅપ થઈ ગયું.
તો તો મજા આવે બ્રેકઅપ થાય. કૌશિકભાઈ તમારું કેટલા વાર બ્રેકઅપ થયું?
એક ભાઈ હે જ નહીં માલ તો
ભાઈ એ એવા હોય, એ એવું ન હોય કે માલ હોય તો જ બ્રેકઅપ થાય.
અનિલભાઈ તમારે કેટલી વાર બ્રેકઅપ થયું?
એને તો એક ફેરે જ
જિંદગીમાં બ્રેકઅપ છે.
બ્રેકઅપ થઈ ગયો.
તો ભાઈ હમારી પૂરી જિંદગી હી બ્રેકઅપ હે.
અમારી આખી જિંદગી જેને કે બ્રેકઅપ છે એને કે.
આમાં
તું હિન્દી મજામાં તું
તમારી
તો પાંચ પાંચ કે ખાલી સબસ્ક્રાઇબર કરી દ્યો,
તમે એમ
આ રીતે તમારે ઓલા
પાંચ કે સબસ્ક્રાઇબર કરી દ્યો એટલે ચોવીસ આવર્સ ચેલેન્જ.
ને લઈ લીધા.
અમારા કલ્પેશભાઈ કોને કોને લઈ આવીશું? એક પેન્ટ નવું લેવું જોઈએ પાછું, પાંચ કે થાય એટલે.
અત્યારે તો પવન એવો છે ને વાળ હરખા કરી લો, બાકી નકર આમાં ચડ્ડા જેવા લાગે. આ સાઈડ આવતો કેમેરા વાળા ભાઈ અમારા ગલત લોકેશન ભાઈ, આ બાજુ ભાઈ તો અમારા વાળ છે ને અમારે બહુ સેટ ન કરવા પડે એમ.
મારા વાર જો ને યાર, કોઈને લાગે આને વાર જ ન, ખોટા વાર નાખ્યા.
તમે હાલો ભાઈ.
Happy birthday,
ના ના, happy birthday,
Cake.
happy birthday,
specially ભાઈ અમારે બર્થડે છે તો અમારે જો અહીંયા કેક તમને ખાવા મળી જાય. તમારે cake અલગ અલગ chocolate flavour cake છે આ.
happy birthday to you, happy
happy birthday
તો
birthday to you.
to Kalpesh ભગવાન.
Happy birthday to you.
Happy birthday dear Kalpesh,
cake ને તો સીન લે.
happy birthday to.
આયા મોટા મોટા કેક છે.
એ આ બાજુ આવતા રહ્યો ને.
ભાઈ રેખાબેન, આમ જો તમે આજે વાત કરતા હતા કે છાણા લેવા જાઓ તો જો આપણા હે ને અહીંયા છાણા લેવા આવશો, એ સુકેલા છાણા આવા સરસ મજાના છાણા અહીંયા મળી જાય.
હોય
એ આપણે સુકાવા ન પડે ને આપણે હાથે ખરાબ ન થાય. તમે કહેતા હોય તો આ એક છાણું છે હું મારા અત્યારે ડેકીમાં લઈ લઉં છું. તમને હું ઘરે આ ગિફ્ટમાં તમારા હાટું સ્પેશિયલી મેં આ છાણું લીધું છે. ચાલો તો હવે
એક દેવાનું એ
ભાઈ, છાણો ક્યાં લીધો એલા?
હવે બેકઅપ થયું.
ખોખામાં પેક કરી ગયો.
જો કલ્પેશ, સબસ્ક્રાઇબર વટે ભરાય એટલે આમ જો ધી મોર કાલ હાઈન ના પડવા દે, પાંચ કે સબસ્ક્રાઇબર કરી દે.
બસ ખાલી હવે થોડું થોડું રહેવા દે.
જો હવે આ આ વ્યૂ જોવો તમે ખાલી,
હા, એ વાત સાચી કે આખું ફેરવું તો કેમેરો બધું બતાવવા લોકેશન બતાવી.
ચારો તરફ કોહરા હી કોહરા.
આને છે ને એમાં કોરી છે ને
ઓલા જેવો હે જો ઓલા ઓનિયા જેવો.
દીપડાય પાછું આ દીપડા આ બાજુ ને દીપડાની રાડ હે પાછી. હવે આપણી <clears throat> ગાડીઓ આવી ગઈ, નહીં આપણા ગાડી પાસે આવી ગયા.
નથી આમાં હું કે કરી લે.
આ ડબલા
ચોખા બહાર આપણે ગાડી બહાર
પતવારી માના મંદિર ઉપર જાય એટલે આમાંથી એક બે ડબલા તો લઈ જ જવાના ઉપર. શું કે જઈ
ક્યાં નીકળી પડ્યા બધે?
વિડીયો શૂટિંગ ફોટા પાડવા
એવું છે, કરો કરો.
હા ભાઈ
ભાગું.
હાલે કાન્યા.
હાલો ભાઈ આપણે ગાડી બે. એ ભાઈ કેક તો ડીકી ડીકીમાં નાખ દે રેખાબેન હાટું.
તો ફાઇનલી રેખાબેન તમારા હાટું અમે આ એક સરસ મજાનું એમ કે કેક લઈ આવીએ છીએ તમારા માટે. અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે, તો આ બધા ગાડીમાં હવે પેકઅપની તૈયારી થઈ ગઈ છે. ઓલમોસ્ટ પેકઅપ જ છે, ઓલમોસ્ટ પેકઅપ છે.
પેકઅપ કે બેકઅપ?
હા ચાલો, ચાવી ભાઈ કેની આગળ છે?
ચાવી તો લો,
એ ચાવી મારી.
લાવ.
જોવો જી.
હમણાં હલવાતા તારે.
હું તો
<laughs>
હા,
કહું જાતા
અહીંથી નથી ખુલે ને,
શું રેખાબેન, રેખા રેખાબેન તમારી કેક છે સ્પેશિયલ, ધીમેકથી રાખી દો, કારણ કે જો કદાચ રસ્તામાં એમ કે વધારે ઓલા આવે.
એમથી આપણે કેક રાખી દઈએ, કોઈ નુકસાન ના થવું જોઈએ, નુકસાન કઈ ના થવું જોઈએ કેકમાં.
પેક કરી લો કલ્પેશ કાકા, ઘેરે ખોખામાં પેક કરી.
હા
કેક રહી ગઈ છે. આ જોવો કેટલી સેફટી રાખી છે, પૂરેપૂરી સેફટી છે, કાંઈ આમ તૂટે બૂટે નહીં. ધીરેકથી મૂકી દો હવે કલ્પેશભાઈ, કઈ નુકસાન ના થવું જોઈએ કેકમાં. હમણાં ઘરે જઈને હજી રેખાબેનને કેક ખવડાવવાની છે.
રવિવારે તો દેખા જાય.
મેગીનો પ્રોગ્રામ કરીએ આવતા રવિવારે.
ઘેરે જે રજા હોય એ
નહીં નહીં, આવતા રવિવારે ક્યાંથી થાય?
ચાલો ભાઈ, આવતા સન્ડે અમે ફિક્સ કરીએ છીએ.
ધૂળેટી ઓલી હોળી છે ને, આવતા રવિવારે હોળી છે ને.
એવું છે, આવતા સન્ડે ભાઈ હોલી છે, તો હોલી ભાઈ આપણે મોજ લેવાની છે તો આપણા વ્લોગમાં. ચાલો તો ભાઈ અત્યારે તો આપણે ધીરે ધીરે નીકળીએ અહીંથી, કારણ કે ટાઈમે ઘરે પહોંચી જાવ સારું.
આ બાજુ આવે દીકરા.
થ્રી ઇડિયટ ભાઈ કલ્પેશ, થ્રી ઇડિયટ.
એ કા ચાર રીતે લઈને
તો હાલો પ્લાન બીજો જ બની ગયો હવે. હવે આપણા અનિલભાઈ કહે કે હવે રસ પીવા જાવ, સ્કૂટી રાખી દીધી પાછળ.
ગાડી આવી ગયો.
ગાડી આવી ગઈ, ફાટક કઈ બંધ છે, તો હવે એ કે રસ પી લે તો પી લે. હું કે જાકીર એવું કરું જો.
તો ચાલો ભાઈ, અમે ફાઇનલી ટ્રેન ઊભી રહેતી તો અમે અહીંયા આપણે સર્કલ આવેલું છે ભોયરા જાય અહીંયા, તો નથુ બાપાનો સિસોડો, અને અહીંયા અમે રસ પીવા માટે સ્પેશિયલી ઊભા રહી ગયા છે. અને આ અમારા વ્યુઅર્સ છે જે કે કહેતા હતા કે ભાઈ અમારું સીન લેજો, એટલે હેલો કરી દો અમારા ચેનલમાં એમ કે. હાલો અન્નાભાઈ, શું કે રસ કેવો છે? સાચું બોલજે એટલે ઓલા ભાઈને ખબર પડે. મારા એ આગળ નીકળી ગયા એટલે એ રસ એન્જોય નહીં કરી કે ભાઈ અમે કરી લઈએ હવે. ચાલો ભાઈ, રસ પી લીધો અને હવે ઘરે પાછા બેક થઈ ગયા રવાના એમ કે. ચાલો ભાઈ, પહોંચી ગયા છે તો હવે bye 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 bye. નીકળો હાલો, પતલી ગલીથી નીકળો હવે. ચાલો ભાઈ, અત્યારે વાગી ગયા છે રાતના નવ અને આજે થોડુંક અમે બહાર એમ કે થોડુંક બ્લોગ શૂટ કરવા ગયા હતા એન્ડ ફોટોશૂટ સ્પેશિયલી. આમ તો રીલ્સ માટે જ અમે ગયા હતા, બટ રીલ્સ અમે એટલી શૂટ નથી કરી જેટલા અમે ફોટોશૂટ કરી લીધા છે. અને બસ આજનો દિવસ અમારો અહીંયા જ પૂરો થાય છે. અને જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. And good night.